બોટાદમાં પશુપાલકે બકરા ઉછેર યોજના હેઠળ સહાય મેળવી અને શરૂ કર્યો બકરા પાલનનો વ્યવસાય. Development Support Agency of Gujarat દ્વારા રાજ્યના આદિજાતિ વિસ્તારના આદિજાતિ પશુપાલકોની આવક વધે અને તેઓનું જીવન ધોરણ ઊંચું આવે તે હેતુથી બકરા ઉછેર યોજનાનું અમલીકરણ કરવાનું આયોજન છે. આદિજાતિ વિસ્તારમાં લોકો મુખ્યત્વે ડુંગરાળ અને અંતરિયાળ પ્રદેશમાં વસવાટ કરે છે. આવા પ્રદેશમાં વરસાદનું પાણી ઓછા પ્રમાણમાં સંગ્રહ થતું હોવાથી ઘાસચારો વિપુલ પ્રમાણમાં થતો ન હોવાને કારણે આવા ડુંગરાળ વિસ્તારમાં વસતા આદિજાતિના લોકોના જીવન ધોરણમાં સુધારો કરવા બકરા બકરીના યુનિટની સહાય આપી તેઓની આવક બમણી કરવાનો આ યોજનાનો હેતુ છે. પશુપાલક દેસાઈ જાવેદભાઈ અબ્રામભાઈ જણાવ્યું કે તેઓ બોટાદ જિલ્લાના રાણપુર ગામે રહે છે. વર્ષ 2023-24 દરમિયાન બકરા પાલનનો વ્યવસાય શરૂ કર્યો હતો અને બોટાદની પશુપાલન શાખા તરફથી 45,000ની સહાય આપવામાં આવી હતી, જેમાં 10 બકરી અને એક બકરો ખરીદ કરવામાં આવ્યો હતો. હાલમાં પોતાની પાસે 25 બકરીઓ થકી સારો એવો રોજગાર પ્રાપ્ત થયેલ છે. પોતાની અને પોતાના પરિવારનું સરસ રીતે ગુજરાન ચલાવી રહ્યા છે. આ અંગે પશુપાલન શાખાનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પોતાના દૂધનો વ્યવસાય પણ સારો ચાલે છે, જેમાંથી માવો તૈયાર કરી અન્ય વેપારીઓને વેચાણ કરવામાં આવે છે અને સારી નફાયુક્ત કમાણી કરી રહ્યા છે. નાના પશુઓનું પાલન કરતા પશુપાલકો માટે રાજ્ય સરકાર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી તેમને સહાય આપી રહી છે. દેશની અર્થવ્યવસ્થામાં પણ પશુપાલન વ્યવસાયનું ખૂબ મોટું યોગદાન છે, ત્યારે ગરીબ તેમજ મધ્યમ વર્ગીય ખેડૂત પશુપાલકોની આવક વધારવા માટે બકરા પાલન શ્રેષ્ઠ વિકલ્પ છે. બકરા એકમ સહાય માટે રાજ્ય સરકાર દ્વારા 10 બકરી વત્તા એક બકરા એકમ દીઠ રૂપિયા 45,000ની સહાય ચૂકવવામાં આવે છે. જેમાં રાણપુરના આ પશુપાલકે બકરાનો પશુપાલનનો વ્યવસાય ચાલુ કરી અને મહત્તમ નફાયુક્ત કમાણી કરી રહ્યા છે. જેમાં આ પશુપાલક પોતે બોટાદ જિલ્લાના રાણપુર શહેરનો રહેવાસી છે અને પોતાની ઉંમર વર્ષ 40 વર્ષની છે. પોતે અભ્યાસ પ્રાથમિક સુધી કરી રહ્યો છે અને પોતે પશુપાલનનો વ્યવસાય કરી મહત્તમ કમાણી મેળવી રહ્યો છે.
મારું નામ દેસાઈ જાવેદભાઈ અબ્રામભાઈ છે. હું બોટાદ જિલ્લા રાણપુર તાલુકા રાણપુર ગામનો વતની છું. મેં 2023-24 દરમિયાન બકરી પાલનનું ચાલુ કરેલ, જેમાં મને સરકારશ્રી તરફથી પશુપાલન શાખાની 45,000 રૂપિયાની બકરી પાલનની સહાય મળેલ, જેમાં 10 બકરી વત્તા એક બકરો સ્ટાર્ટ કરેલ. અત્યારે મારી જોડે ફિલહાલ 25 બકરીઓ છે, જેનાથી મને સારો એવો રોજગાર મળેલ છે અને હું ગુજરાત સરકાર તથા પશુપાલન શાખાનો ખૂબ ખૂબ આભારી છું.